jhagadia તાલુકાના રૂપણીયાથી નાની આંબાખાડી જતા રસ્તા ઉપર નાળાના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ અને કાચું મટીરીયલ વાપરવામાં આવે છે તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ ભરૂચ જિલ્લાના jhagadia તાલુકાના રૂપણીયાથી નાની આંબાખાડી જતા રસ્તા ઉપર નાળાનું કામ ચાલી રહ્યું છે. આ નાળાના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. તદુપરાંત કાચું મટીરીયલ વાપરવામાં આવતું હોવાના પણ ગંભીર આક્ષેપ કરાયા છે.
જય જોહાર, જય આદિવાસી. હું રોહિત વસાવા, jhagadia તાલુકા સોશિયલ મીડિયા પ્રમુખ. આજરોજ અમે jhagadia તાલુકાના મોટા સુરા ગ્રુપ ગ્રામ પંચાયતના રૂપણિયાથી અને નાની આંબાખાડી વચ્ચે જે નાળાનું કામનું કામ ચાલી રહ્યું છે, ત્યાં અમે આજરોજ અમારા સાથી મિત્રો સાથે નિરીક્ષણ માટે આવ્યા હતા. પરંતુ ત્યાં આજે આવીને અમે જોયું ત્યાં ખૂબ જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. નાળાની અંદર કંઈ પાકું મટીરિયલ વાપરવામાં નથી આવી રહ્યું, ખૂબ જ એકદમ જ કાચું મટીરિયલ વાપરવામાં આવે છે અને નાળાની અંદર એની અંદર કંઈ પેકિંગ માટેની રિંગ એ પણ યુઝ કરવામાં નથી આવી. તો આ નારું ક્યાં સુધી ટકશે? અમને લાગી રહ્યું છે આ જોઈને કે એક વર્ષ પણ ટકે ના એવી હાલતમાં છે. તો અમારે શું આ રસ્તાનું જે આ નાળાનું કામ છે એવું લાગે છે કે એક વર્ષ પણ ટકે ના. તો અમારે આ ચોમાસામાં એક ધોવાઈ જાય એવી રીતના પરિસ્થિતિમાં આ લોકો કામ કરી રહ્યા છે. એ માટે અમારી આ માંગણી છે અને અમારા સાંસદશ્રીને પણ રજૂઆત છે કે તમે આ જે નારું મંજૂર કર્યું છે એના માટે તમે પહેલા જે રસ્તાનું કામ કરો એ ખૂબ જ સારું રહેશે. આ રસ્તાના પણ ઠેકાણાથી રૂપણિયાથી આંબાખાડીનો રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં છે. તો પહેલા તમે રસ્તાનું કામ ચાલુ કરો, પછી આ નારા કામ નારાનું કામ ચાલુ કરો, એ અમારી માગણી છે. અને અમારા સાંસદ શ્રી મનસુખભાઈને અમારી નમ્ર વિનંતી છે કે જે આપણા અમારા ગામની અંદર જે નારા અને રોડ રસ્તાનું કામ ચાલુ રહ્યું છે એના માટે એમાં ખૂબ જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો આમાં તમે થોડું ધ્યાન આપો એવા એવી અમારી માંગણી છે. જય જોહાર, જય આદિવાસી.
આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.